કેમ છો વિદ્યાર્થી મિત્રો? આપણે પાછા આવી જઈએ પાયાનું ગણિત. આ છે પાર્ટ નંબર 7. બાકીની પાર્ટની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ચલો હવે વાત કરીએ છે દશાંશ ગુણાકાર, બરાબર? દશાંશ ગુણાકારમાં ઘણાને ગુણાકારમાં પણ તકલીફ પડતી હોય છે, બરાબર? દશાંશ ગુણાકાર તો દૂરની વાત, દશાંશ ગુણાકારનો માત્ર એક જ નિયમ છે, ખાલી આપણે ગુણાકાર વધારે શીખવાના છે, બરાબર? ચલો જોઈએ, જેમ કે અહીંયા શું છે, સિમ્પલ એક ગુણાકાર આપેલો છે, બરાબર? પણ આપણે એને નિયમ પ્રમાણે સમજતા જઈએ એટલે બાકીના ગુણાકાર ઓટોમેટિકલી આપણને શું આવડી જાય, બરાબર? તો નિયમ પ્રમાણે જેમ કે અહીંયા ગુણાકાર છે ને, અહીંયા ચોકડીમાં આવે ગુણાકાર, એ તરફથી જતા જવાનું, આમ જતા જવાનું. ઓકે, અહીંયા એક સંખ્યા આવી, એના પછી કોઈ સંખ્યા છે ના, તો મતલબ કે તમારે કોઈને કઈ લાડો આપવાની જરૂર નથી. લાડો એટલે કે 0, બરાબર? લાડો એટલે કે 0, લાડો આપવાની જરૂર નથી. તો હવે સીધો ગુણાકાર કરી દો, 5 એકા 5, 8 પંચા 40, બસ તમારો જવાબ રેડી, બરાબર? હવે બાજુના સંખ્યા ઉપર, બરાબર? એ જ નિયમ, બરાબર? અહીંયા ચોકડી છે, ચોકડી તરફથી જોતા જઈએ, બરાબર? ચોકડી પછી જોઈએ તો કોણ આવે છે? 2 આવે છે. કોણ આવે છે? 2. 2 પછી કોઈ સંખ્યા છે? હા છે. તો મતલબ કે એ જ સંખ્યાને ખોટું લાગશે કે ભાઈ મારો વારો કેમ ના લીધો, તો એને પહેલા આપણે એક લાડો આપી દેવાનો. એટલે ભાઈ લાડો શું? લાડો હા, એટલે કે લાડો અહીંયા મૂકી દેવાનો, એને ખાવું ના ખાવું પછી એ જોશે, બરાબર? હવે સીધો ગુણાકાર કરો, 2 સીતો 14, બરાબર? 2 અઠ્ઠો 16, 16 ને 1 17, બરાબર? ક્લિયર? ચાલો હવે જોઈએ, બરાબર? ચલો હવે અહીંયા પાછા અહીંયાથી અહીંયા આવ્યા, આના પછી કોઈ સંખ્યા છે? ના, તો હવે કોઈને લાડો આપવાની જરૂર નહીં, સીધો ગુણાકાર કરી દો. 7 ચોક 28, વિધિ આવી 2, ઓકે, 7 ચોક 28, વિધિ આવી 2. ચલો 8 ચોક 32, 32 ને 2 33, 34. ચલો સીધો હવે આ બંને વચ્ચે શું થાય છે? સરવાળો થાય છે, આ નિયમ ખબર છે. 0 ને 8 8, આ 4 ને 4 8, 3 ને 7 એટલે કે 7 ને 3 10, વિધિ આવી 1, 1 ને 1 2. આ તમારો જવાબ રેડી. હવે તો તમે ફટાફટ ગુણાકાર, બરાબર? ત્રણ સંખ્યામાં એ જ નિયમ, કોઈ અલગ નહીં. અહીંયા ચોકડી તરફથી જોતા જવા, બરાબર? ચોકડી તરફથી જોતા જઈએ, પહેલી સંખ્યા આવે છે, ઓકે, પહેલી સંખ્યાના પાછળ કેટલી સંખ્યા છે? 1 2. ભાઈ બે સંખ્યાને આપણે લાડો આપવા પડશે. અહીંયા એક જ હતી એટલે એક લાડો આપો, અહીંયા બે સંખ્યા છે તો બે લાડવા, બરાબર? અહીંયા એક લાડો, અહીંયા બીજો લાડો. ઓકે, બે લાડવા આપી દીધા, શાંત કરી દીધા, બરાબર? હવે આનો વારો, બરાબર? 5 નવા 45, વિધિ આવી 4, 5 નવા 45, વિધિ આવી 4, 5 નવા 45, 45 ને 4 49. ચલો તો વિધિ આવી 4, 9 અહીંયા 5 ચોકડો ઉપર. ચલો 5 નવા 45, 45 ને 4 પાછા 49.
હવે જો જ્યારે આવી રીતે કોઈ 0 0 સાથે કોઈ પણ ગુણાકાર કરવાનો હોય, તમે કઈ ન લખો તો પણ ચાલે, પણ ગુણાકારની મેથડથી આપણે ચાલતા જઈએ, દરેક જગ્યાએ 0 0 0 0 0 લગાડતા જવાનું, કારણ કે 0 નો ગુણાકાર બધા સાથે 0 જ થાય, બરાબર? હવે વારો અહીંયા આવે, બરાબર? અહીંયા લાડો છે, અહીંયા પછી આનો વારો, આના પછી કોઈ સંખ્યા છે ના, તો મતલબ કોઈને લાડુ આપવાની જરૂર નથી. 7 9 કેટલા થાય? 63, વિધિ આવી 6. ઓકે, 7 9 કેટલા થાય? 63, વિધિ આવી 6. ચલો પાછા 7 9 કેટલા થાય? 63, 63 ને 6 69, એટલે કે 9 અહીંયા 6 ઉપર. પાછા 7 9 કેટલા થાય? 63, 63 ને 6 69. ચલો ઓકે ડન. અહીંયા સરવાળો, હવે સરવાળો તો એનો કરવાય 0 + 0 + 0 3, સોરી 0 + 0 + 3 એટલે કે 3. અહીંયા પણ શું આવશે? 9, 5 ને 9 14, વિધિ આવી 1, 9 ને 6, સોરી 1 ને 9 10, 10 ને 6 16, 9 ને 1 10, વિધિ આવી 1, અહીંયા ઓકે 1 ને 4 5. આ તમારો જવાબ શું થયો? આ જવાબ, બરાબર. હવે પાછા અહીંયા આવો, શું અહીંયાથી અહીંયા આવો, બરાબર? એ રીતની સંખ્યા છે, અહીંયા 0 તો અહીંયા નથી, બરાબર? ચલો નિયમ એ જ, બરાબર? ચોકડી તરફથી આગળ જતા જવાનું, ભાઈ ચોકડી તરફથી ઓકે, અહીંયા પહેલો આવી ગયો, એના પછી કોઈ સંખ્યા છે? હા, તો એ બે સંખ્યાને લાડવા આપવા પડશે આપણે. લ્યો આ ખાવ લાડવા, બરાબર? આપી દીધા લાડવા. હવે સીધો ગુણાકાર કરો, 9 એકા 9, 1 ગુણ્યા 0 0, બરાબર? 1 ગુણ્યા 8 8. ઓકે ચલો 1 ગુણ્યા 8 8 થાય, સીધું લખો 8, બરાબર? હવે આના પછીનો વારો, ચલો આગળ જઈએ. ઓકે, અહીંયા આના પછી સંખ્યા છે? હા છે ને, તો પાછો એને લાડો આપવો પડશે, બરાબર? એને લાડો આપી દઈએ. ચલો હવે ગુણાકાર કરજો, 3 9 27, વિધિ આવી 2, 3 ગુણ્યા 0 0 0 પ્લસ 2 એટલે કે 2, ક્લિયર, બરાબર? 3 9 8 24. ચલો બરાબર, અહીંયા એક પ્લસ ની નિશાન. હવે આનો આગળ જઈએ, બરાબર? 7, 7 ના પછી કોઈ સંખ્યા છે નથી, તો કોઈને એક લાડો પણ આપવાની જરૂર નહીં, સીધો ગુણાકાર. 7 9 63, બરાબર? વિધિ આવી 6, 7 9 63, વિધિ આવી 6, 7 ગુણ્યા 0 0, 0 પ્લસ 6 એટલે કે 6. ઓકે ક્લિયર થાય છે. પછી 7 7 8 56. ચલો હવે ત્રણેયનો સરવાળો કરી દઈએ. સરવાળો કેટલા થાય? અહીંયા 3, 7 ને 6 13, વિધિ આવી 1, 1 ને 9 10, 10 ને 6 ને 18, વિધિ આવી 1, 1 ને 4 5, 5 ને 5 10, વિધિ આવી 1, 8 ને 9, 9 ને 2 11. ક્લિયર? તમારો જવાબ હવે ક્લિયર છે. હવે તો ગુણાકાર આવડે, બરાબર? હવે તો ગુણાકાર જ આવડે, બરાબર? કોઈ પણ, હવે તમે આનો ગુણાકાર કરીને કહો, બરાબર? ચલો હવે અહીંયાથી બરાબર? ચાલો, પોઈન્ટ વાળા, પોઈન્ટ વાળામાં કન્ફ્યુઝન થાય તો કન્ફ્યુઝન થવાની જરૂર નથી, બરાબર? પોઈન્ટ ને ભૂલી જાઓ, સીધો ગુણાકાર કરો. અહીંયા શું છે? 81 અને અહીંયા નીચે શું છે? 17. 81 એમના એમ, 17 એમના એમ. પોઈન્ટ ને ભૂલી જાઓ અત્યારે, બરાબર? સીધો સિમ્પલ ગુણાકાર તો દરેકને આવડે, બરાબર? નિયમ એના જ. અહીંયા હવે નિયમ દર વખતે નહીં બોલીશ, બરાબર? એક નો ગુણાકાર પહેલા અહીંયા લાડુ, એક એકા એક, આઠ એકા આઠ. ચલો હવે સાત એકા સાત, આઠ સિત્તેર 56. ચલો સાત અહીંયા એક ને છ સાત અને અહીંયા એક 13. હવે પોઈન્ટ મૂકવાનો છે, બરાબર? પોઈન્ટ અહીંયા પોઈન્ટ ના પછી કેટલી સંખ્યા છે? એક. પોઈન્ટ ના પછી સંખ્યા કેટલી છે? એક. અને અહીંયા પોઈન્ટ ના પછી એક સંખ્યા છે, બરાબર? ગણતરી સંખ્યા નંબર બોલ, બરાબર? એક અને એક કેટલા થાય? બે. એટલે કે બે સંખ્યા પછી પોઈન્ટ આવે, સોરી પોઈન્ટ પછી બે સંખ્યા આવી જોઈએ. શું પાછું બોલું છું કે પોઈન્ટ પછી બે સંખ્યા આવી જોઈએ. એક બે, અહીંયા પોઈન્ટ આવશે, જોઈ લો, બરાબર? એક પોઈન્ટ પછી એક અને પોઈન્ટ પછી એક, એટલે એક ને એક બે, તો અહીંયા બે પોઈન્ટ પછી બે સંખ્યા આવી જોઈએ. ચલો નિયમ આમાં લગાડીએ. પોઈન્ટ ભૂલી જાવ, સીધો ગુણાકાર. 703 ગુણ્યા કેટલા છે? 25, બરાબર? 703 ગુણ્યા 25, બરાબર? 0 0 મૂકી દો, બે તરી છ, અહીંયા 0, સાત દુ 14, પાંચ તરી 15, બીજી આવી એક. ચલો 0 ને એક, પાંચ તો 35, બરાબર? અહીંયા બંને વચ્ચે પ્લસ, બરાબર? ચાલો ડન. હવે જો 5 7 5 4 ને 3 7 અને 1, બરાબર? પોઈન્ટ પછી અહીંયા કેટલી સંખ્યા છે? બે. અહીંયા પોઈન્ટ પછી કેટલી છે? બે. બે અને બે ચાર, તો પોઈન્ટ પછી ચાર સંખ્યા આવી ગઈ. શું? પોઈન્ટ પછી ચાર સંખ્યા આવી ગઈ, 1 2 3 4, એટલે કે અહીંયા પોઈન્ટ આવશે. જો પોઈન્ટ પછી ચાર સંખ્યા આવે છે, ઓકે, કોન્સેપ્ટ ક્લિયર થાય છે, બરાબર? ચલો હવે આનો ગુણાકાર કરીને જોઈએ. જેમ કે પોઈન્ટ ભૂલી જાવ, 621 ગુણ્યા 31, 621 ગુણ્યા 31. ચલો બરાબર, જો આમાં પોઈન્ટ પછી બે સંખ્યા છે, પોઈન્ટ પછી એક સંખ્યા છે, તો પણ નિયમ એના એ છે, બરાબર? તો પણ નિયમ એના એ છે, બરાબર? ચલો જો સીધો ગુણાકાર કરીએ. અહીંયા 1 0, 3 એકા 3, 2 તરી 6, 3 6 18, બરાબર? ચાલો અહીંયા પ્લસ કરવા, 1 એકા 1, 1 દુ 2, 6 એકા 6. ચલો સરવાળો કરો. અહીંયા 1, અહીંયા કેટલા થશે? 5, અહીંયા કેટલા થશે? 12, બીજી આવી 1, 1 8 ને 1 9, 9 ને અહીંયા 1, બરાબર? હવે નિયમ એના જ. પોઈન્ટ પછી અહીંયા સંખ્યા કેટલી છે? 2. પોઈન્ટ પછી અહીંયા સંખ્યા કેટલી છે? તો 2 અને 1 કેટલા થાય? 3. તો પોઈન્ટ પછી કેટલી સંખ્યા આવી જોઈએ? 3. નિયમ ખબર પડી? પોઈન્ટ પછી 3 સંખ્યા, 1 2 3, એટલે કે અહીંયા પોઈન્ટ પછી 3 સંખ્યા. હવે તમને ગુણાકાર ક્લિયર, હવે તમને ગુણાકાર ક્લિયર, બરાબર? આના પછીનું ટોપિક છે અપૂર્ણાંક ગુણાકાર, બરાબર? આ ટોપિકમાં હું એક્સ્ટ્રા એક ટોપિક એડ કરીશ, એ તમારા માટે સરપ્રાઈઝ રાખું છું, બરાબર? ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.